પણ મારા બાપાનો સપોર્ટ હતો ને એટલે મારે દુનિયાની કોઈની બીક નહોતી. હું બહુ વિચારીને કહું છું, મારે ભગવાનને પણ પૂજવાની જરૂર નથી. મારા બાપા હારે હોય એટલે મારા ભગવાન જ છે. મારો કોઈ વાળ વાંકો ન કરી શકે. બાપ તરીકેનું જો દીકરાને આટલી હૂંફ આપે ને, એનો દીકરો કાંઈ પણ કરી શકે. મેં તમને કાલ વાત કરી હતી એમ. બીજું આમ મહત્વનું છે એટલે તમને કહું છું, પરિવાર સાથે હોય, હારું મોડું બધાના ઘરમાં થવાનું જ. આપણે કોઈ ભગવાન નથી, એટલે એવું ક્યારેય વિચારવું નહીં કે મુસીબત તો આવવાની જ નથી. મુસીબત તો આવવાની છે. તમે જેટલા સારા વિચાર કરશો ને એટલી સારી ચેલેન્જો આવશે. ચેલેન્જ સ્ટેજ ઉપર આપવી નાની માના ખેલ નથી. એટલે કુટુંબને સાથે રાખવું, આખો દેશ સાથે રહે, પરિવાર સાથે રાખવો એ બહુ ડિફિકલ્ટ છે. એમાંય પૈસા આવી ગયા પછી લોઢાના સણ્યા છે, લુખે લુખત બધા હારે જ રહી, કારણ કે કાંઈ હોય નહીં, વળ ખાવા હોય. પણ પરિવાર સાથે હોય મોટી ચેલેન્જ છે. પણ ચેલેન્જ જ્યારે ભગવાન આપે છે ત્યારે સફળતા પણ આપે છે. જેટલી મોટી સફળતા એટલી મોટી ચેલેન્જ. એમ બાપા સાથે રાખવા, બાપાની સાથે રહેવું એ પણ મોટી ચેલેન્જ છે. બીજી વાત એ છે, આ પરિવારમાં તમને હું શીખવાડું, આજે લાખો લોકો સાંભળે છે, તમારા દીકરાઓએ સાંભળે છે અને અહીંયા બેઠા એના બાપાએ સાંભળે છે અને એના દીકરાએ સાંભળે છે, આ બધાને કામ લાગશે. જ્યારે બાપાનો સપોર્ટ હોય એ દીકરો કાંઈ પણ કરી શકે. બીજું, ભાઈનો સપોર્ટ હોય, આ દુનિયાનો કોઈ રાવણ કોઈનું ન બગાડી શકે. જ્યારે રામને લક્ષ્મણ હારે હતો તો કોઈ રાવણ એનું પાંદડું હલાવી ના શકે. આ કુટુંબની એક ભાવના હોવી જોઈએ અને આ રીતે આવું હોવું જોઈએ. એટલે ભાઈનો જ્યારે સપોર્ટ મળે એનું કોઈ બગાડી ના શકે. રાવણને શિવની વરદાન હતું, સૃષ્ટિનો તાકાતવર માણસ હતો, પણ એની હારે લક્ષ્મણ હતો. ભાઈ સાથે હોય એનું રાવણ નો બગાડી શકે. ત્રીજું બહુ મહત્વનું છે, માતાજીની પૂજા કરી, શક્તિની પૂજા કરી, દેવીઓની પૂજા કરીએ. આપણે ઘરે બે દેવી છે, એક મા અને એક પત્ની. જ્યારે પત્નીનો સપોર્ટ હોય, માનો સપોર્ટ હોય, કોઈ દેવીની પૂજા કરવાની જરૂર નથી. આપણા ઘરે જ દેહ શક્તિ છે, આરાધના છે, કાળક્યા છે, અંબા છે. આના સ્વરૂપમાં આપણું કોઈ બગાડી ન શકે. આપણે ઈ બેને હાચવી લઈએ, શક્તિને હાચવી લઈએ, બાકીનું બધું બાય પ્રોડક્ટ મળશે.
અમારા ઘરમાં આ રીતે અમે જીવીએ છીએ, કોઈની નજર ન લાગે. આ શેર કરવામાં કોઈ બડાઈ કરવાની વાત નથી, પણ બધા પ્રેમથી શક્તિઓ પણ સાથે છે, મા બાપો પણ સાથે છે, ભાઈઓ પણ સાથે છે અને દુનિયા જાણે છે. ન કરે નારાયણ કાલ કોઈની નજર ના લાગે, પણ સુખી થવાનું સરનામું કે એડ્રેસ કાંઈ નથી, કોઈ જગ્યા પણ નથી. અને ચોથી વાત કહી દઉં, જ્યારે આજે હસુએ વાત કરી એટલે આઈડિયા આવ્યો, વિચાર આવ્યો, જ્યારે તમારા દીકરાઓ તમારી સાથે હોય ત્યારે મરવાની પણ બીક લાગતી નથી, મોત પણ સેટું રે, અને વયા ગયા હોય તોય અફસોસ ન રે, એને મોક્ષ જ મળે. જ્યારે દીકરાઓ જ્યારે સાથે હોય, આ દુનિયાની કોઈ તાકાત, બાપા સાથે હોય, દીકરો સાથે હોય, ચાર પેઢી સાથે હારે આ સ્ટેજ ઉપર હોય, એવો કદાચ દુનિયાનો બહુ ઓછામાં માયલો આ એક દાખલો હશે કે આજે તમારા દર્શન કરવા કયો કે તમારા આશીર્વાદ લેવા કયો, ચારે ચાર પેઢી, ચારે ચાર પેઢી જ્યારે ઘરમાં લગ્ન હોય ત્યારે જ ભેગી થાય છે. એટલા બધા કામમાં હોય છે, આટલા બધા ધંધા સંભાળે છે, આટલા બીજી હોય છે, પણ આજે ચાર પેઢી આ વડીલોના આશીર્વાદ લેવા, તમારી સેવામાં ભાગ લેવા કે આ પ્રોગ્રામમાંથી પ્રેરણા લેવા માટે આવ્યા છે. અમારી ને અમારી વખાણ નથી કરવા. નો, મને તો ઈચ્છા હોય મારા બાપા આવવા જોઈએ ને, મારો દીકરો આવવો જોઈએ ને, મારો ભાઈ આવવો જોઈએ ને, ભાઈનો દીકરો આવવો જોઈએ ને. આ ચાર પેઢી, કારણ ભગવાનની કૃપા, વડીલોના આશીર્વાદ. આશા રાખું છું હજી પણ આમાં બળ મળશે અને આમાંથી હજી આગળ કરશું. અને આ પ્રેક્ટિકલી જીવનમાં ચાર વાત મેં કરી. બાપા હારે હોય ભગવાનને પૂજવાની જરૂર નથી, ભાઈ હારે હોય કોઈ રાવણ ના બગાડી શકે, એટલે ભાઈને સાથે રાખો, બાપાના ગમે તેમ કરીને આશીર્વાદ સાથે રાખો, બાપાને સાથે રાખો, બાપ તરીકે પણ સાથે રહો, દીકરો ગમે એવો હોય. જેમ ઘનશ્યામે કીધું ને, અખતરો કરવાનો, ઘણીવાર ફેલ જાય પણ એના 100 દીકરા સુધરી જાય, જે એમાંથી પ્રેરણા લે એનું ભલું થઈ જાય, કદાચ આપણું ભલું ન થાય તો બીજાનું થઈ જાય, પણ અખતરો કરો. ત્રીજું શક્તિ, આને દુખી નહીં કરો પત્નીને. જેમ એને કીધું કે પતિ પત્ની, પત્નીઓ કેટલો સપોર્ટ પ્રોગ્રામમાં આપે, તમે ઘનશ્યામના દાખલામાંથી જોયો. અને આપણે હું 60 વર્ષનો છીએ, 60 થયા તોય હાળા હેઠા બે ઈની ભેગા બે ઈની, વાઈફને સપોર્ટ ન આપીને એને પ્રેમય ન કરીએ. અમારા ગોપાલભાઈએ પહેલી વાર વાઈફને બધ ભરીને મળ્યા, એના છોકરાનો મને હોય વોટ્સઅપ આવ્યો, ખુશ થઈ અને કે thank you કાકા. એનો બાપા માને બથ મરી તો દીકરાએ હોંગકોંગથી thank you કીધી. દીકરા ઈચ્છે છે મારા મા બાપ પ્રેમ કરે, મારી માને પ્રેમ કરે. મારો બાપો 60 વર્ષના થયા તોય કોઈ દી બાને પ્રેમથી બોલાવ્યા નથી, એ અમને ખબર છે. એટલે દીકરો ખુશ થાય છે. તમને એમ લાગે એમાં ખીખી ખીખી શું કરવું? દીકરાઓને ગમે છે મારી માને મારો બાપો પ્રેમ કરે. હલો, ઘણા વડીલો છે અહીંયા, પહેલી વાર એ બથ ભરીને મળ્યા હશે. અમે મળાવ્યા કાલે બથ ભરીને. એટલે હવે આ ઘનશ્યામની વાત સાચી, આ નવા વડીલો છે, એને કાંઈ અખતરો હજી કર્યો ન હોય. એનું કહેવાનું એમ છે કે તમે પત્નીને નામથી બોલાવો, પતિને નામથી બોલાવો. એટલે આ ઘરમાં તમે રૂમમાં હોય ત્યારથી તો ચાલુ કરો. નો કોઈ સાંભળે, હળવે હળવે પ્રેક્ટિસ થાય એટલે બાજુવાળા સાંભળશે, અને હળવે હળવે પ્રેક્ટિસ થાય તો સોસાયટીવાળા સાંભળશે. પ્રેમથી બોલાવવાનું આ મોટામાં મોટું સૂત્ર છે. એટલે ઘરમાં તો રૂમમાં બોલાવજો, ત્યાંથી ચાલુ કરજો. એટલે પ્રેમથી બોલાવવા પાછળનો એકબીજાને તમારો ટોન ઉપરથી ખબર પડી જાય કે આ ભાઈ કેટલો ગરમ થયો છે. તમે નામથી બોલાવો ને, પત્ની કેટલી મૂડમાં છે નામ ઉપરથી ખબર પડી જાય. બોલે વલ્લભ, હે વલ્લભા, તે ખ્યાલ આવી જાય. એમ પ્રેમથી બોલાવો તો એ ખબર પડી જાય. એટલે પ્રેમથી બોલાવવાનું. અમારી વાત યંગસ્ટરો સાંભળે છે, દુનિયાના બધા માણસો સાંભળે છે, બહુ મહત્વની છે. હસુએ જ્યારે વચન આપ્યું ત્યારે જ મારા મગજમાં આવી ગયું કે આજે હું અત્યારે જ કહી દઉં, જેને બાપા સાથે હોય એને દુનિયાના કોઈ ભગવાન ના બગાડી શકે. કારણ કે ઘરે ઘરે ભગવાન ન પહોંચી શકે એટલે મા બાપનું સર્જન કર્યું છે. આપણે બધાએ સાંભળેલું છે. બાપ સાથે કયા પ્રકારે રહે, એને હેપી કેમ રાખવા, ખુશ કેમ રાખવા, અને બાપ તરીકે મારે દીકરા હારે કેમ રહેવું, આ બેયને હરખું લાગે છે. એમ ભાઈની સાથે રહ્યો, દુનિયાનો કોઈ રાવણ તમારું કાર્ય નહીં બગાડી શકે, કોઈ તમારું હરણ નહીં કરી શકે, કોઈ તમને જીતી નહીં શકે. ત્રીજું શક્તિ, મા બાપ એટલે કે વાઈફ અને પત્ની. મને ખબર છે મારી પત્નીએ અને મારી માએ મને હું સપોર્ટ આપ્યો છે તઈ મને પદ્મશ્રી મળ્યો છે. મારા દાદાએ હું સપોર્ટ આપ્યો છે ત્યારે મને પદ્મશ્રી મળ્યો છે. મારા ભાઈઓએ બ્લાઇન્ડલી કેટલો ખર્ચો થયો એ કોઈ દી હિસાબ નથી જોયો, તઈ મને પદ્મશ્રી મળ્યો છે. મને મારા મિત્રોએ સપોર્ટ આપ્યો છે, જેમ જાંબુવનને અને અંગતે રામને આપ્યા હતા, એમાં જે મારી હારે છે એ 20 વર્ષથી આ વલ્લભભાઈ છે, 15 વર્ષથી તો સરોવરમાં મારી હારે કાયમિક મહેનત કરી છે. ગોપાલભાઈની વાત મારે કરવાની છે છેલ્લે દિવસે, આ પ્રેરણા ક્યાંથી મળી હું પછી કરીશ. પણ આવા અંગત પણ છે, આવા ભાઈઓ પણ છે, આવા મા બાપ છે, ત્યારે આ સિદ્ધિ મળી છે. મને કાલે પરમ દિવસે પેલા એણે કીધું તમને ઈગો આવ્યો કે નહીં કારે, એ મને કયો. મેં કીધું હું ગોતું છું, પણ ઓન the spot તો જવાબ દઈ દઉં.
પણ મને આજે બીક લાગે છે કે મને મારી હારે હશે ને બધાય, મારી હારે રહેશે ને બધાય, મારી હારે બધા છે એટલે મારી પ્રગતિ છે, મારી પાસે કાંઈ નથી. મને એ ખબર છે કે આ બધા મારી હારે છે તો મારું દુનિયાનું કોઈ વાળ વાંકો નહીં કરી શકે, મને કોઈ નહીં હરાવી શકે. આ રોજ ડર રહેશે, ઈગોનો તો ક્યાં વાત જ કરવાની રહી. એટલે હું જેટલું થયું એટલું ઇનફ છે, પણ હવે આનાથી આગળ ન થાય તો કાંઈ નહીં, આ બધું ટકી રહે એની મને તો સતત ડર રહી છે. એટલે ઈગોની તો વાત જ નથી કરવાની કે હું બધું કરી શકું. હું કાંઈ ના કરી શકું જો મારી પાસે આ ટીમ ન હોય તો, આ નરેશ ન હોય તો કાંઈ ન થાય, કનક ન હોય તો પણ કાંઈ ન થાય, પરિવાર ન હોય તો પણ કાંઈ. આ મિત્રો 5 જણા, વલ્લભભાઈ સાહેબ કે તમારી પાસે પૈસા હોય તો તમે મર્સિડીઝ લ્યો, બેન્ટલી લ્યો, કે હું કાંઈ ન લઉં. આની ગાડીમાં બેહે કોણ? હું લઉં તો હું એની ગાડીમાં બેહું. મારી હારે 5 જણા બેહવાવાળા છે, કાયમિક સપોર્ટ આપવાવાળા, કાયમિક હિંમત આપવાવાળા છે. મોઢું જોઈ, મારું મોઢું જોઈને વર્તી જાય કે આજે મૂડ એનો ઓછો લાગે છે, એટલે એવી વાતો કરે કે હું મૂડમાં આવી જાઉં, મારી બેટરી ક્યારેય ડાઉન ન થાય. આવું મારી હારે સર્કલ છે, આવા અંગત છે, આવા સારથી છે, આવા ભાઈઓ છે, આવા મા બાપ છે, આવો પરિવાર છે ને આવા દીકરાઓ છે. જ્યારે 8 દીકરા આટલો સપોર્ટ આપે તો દુનિયાનું કાંઈ પણ આપણે એચીવ કરી શકીએ. ને તમારી જેવા આટલા ગામના લોકો, 439 ગામના લોકો, 126 તાલુકાના લોકો, 4 રાજ્યના લોકો અને 24 જિલ્લાના લોકોના આશીર્વાદ આપણી પાસે હોય તો આપણે તો ભારત સરકાર બનાવી શકીએ. હલો, સેવા તો ઠીક છે, પણ અમે આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ, અમે આ પોઝિટિવ બિઝનેસ માટે આવ્યા છીએ. આ મોટામાં મોટો બિઝનેસ છે, એની પાસે પૈસો કાંઈ ન આવે કે 5 જણાને જો આપણે ખુશ રાખી શકતા હોઈએ તો. હવે વાત હું બીજી કરી દઉં છું, આ તો હસુએ કરી એટલે મારે આ 15 મિનિટ રાખવી પડી. બીજી વાત એ છે, આપણો આજનો સૂત્ર, પહેલે દિવસે અમે આ લોકોને એક સૂત્ર આપેલું કે તમારા દીકરાને તમારે આખી જિંદગીનો પ્રેમ પત્ર લખવાનો. હે, તમે ઘરના નથી બિચારાને ડોશીને લખ્યો નથી, મેં નથી લખ્યો કોઈ દી. આપણે પ્રેમ પત્ર લખવાનો. બીજે દિવસે આપણો સૂત્ર હતું, બીજે દિવસે હું સૂત્ર હતું? ભેટીને મળવાનું, સાસુ સસરા ઓ દીકરા ઘરે જઈને ભેટીને મળવાનું. ત્રીજે દિવસે હું સૂત્ર હતું? હું મારા દીકરાને બ્લાઇન્ડલી સપોર્ટ આપીશ, આ વાત હતી. અને આજે ચોથો દિવસ છે. આજે આપણા 5 સૂત્ર છે, સિમ્પલ સિમ્પલ છે. પછી એનું બીજા પાસે વર્ણન કરાવજો. આ સત્ય છે, આ હકીકત છે. આજ સુખી થવાનું ને સફળ થવાનું અને મોક્ષનું એડ્રેસ છે. મોક્ષ હોતેનામાં હશે, સફળતા પણ હશે અને સુખ પણ હશે. પહેલું છે આપણો સૂત્ર, હું મારું કાર્ય ખરાબ કરીશ નહીં. હું મારું કાર્ય ખરાબ કરી, મારું કેમ?
આપણે બોલીને પણ ખરાબ કરીએ છીએ, ખાઈને પણ ખરાબ કરીએ છીએ, ખોટું વિચારીને પણ ખરાબ કરીએ. હું કોઈ દી મારું ખરાબ કરીશ? ખ્યાલ આવ્યો? આ મારું ખરાબ કરવામાં બધું આવી જાય છે. આપણે મારા પરિવારનું આવી જાય ને બધું આવી જાય, પણ હું પહેલાં આપણું પોતાનું, મારું પોતાનું ખરાબ કરીશ નહીં. ના તો ખરાબ વિચારીશ, ના ખરાબ ખાશ. સબકા મંગલ, એ જે આ પ્રાર્થનામાં આવે છે, સબકા મંગલમાં મેરા મંગલ તેરા મંગલ. એમ બીજું છે, હું બીજા કોઈનું ખરાબ કરીશ નહીં ને વિચારીશ પણ નહીં. હું કોઈનું ખરાબ વિચારીશ નહીં. હું મારું ખરાબ નહીં કરું, હું તારું પણ ખરાબ, તારું કહેતા હું કોઈનું ખરાબ નહીં કરું. આ બીજું સૂત્ર છે. અને હું જીવ માત્રની હિંસા નહીં કરું. આપણા ત્રીજું સૂત્ર, ત્રણ વાત છે. જીવ માત્રની 60 વર્ષ થઈ ગયા છે, હવે મોક્ષના દરવાજા તરફ જવાનું છે. વોરા સાહેબે મને શીખવાડ્યું હતું એમ, ત્રણ 20-20 વર્ષના ત્રણ સૈકા વયા ગયા, હવે છેલ્લો સૈકો 20 વર્ષનો છે. પત્નીને આગળ કરવાનો, પત્નીને પ્રેમ કરવાનો, એ મોક્ષ પાસે જવાનો કે હવે આપણા 60 વર્ષ થઈ ગયા છે, હું મારું તો ખરાબ નહીં કરું, બીજાનું પણ ખરાબ નહીં કરું. ત્રીજી વાત છે કે જે મેં તમને કીધી એમ મોક્ષ તરફ જવાની છે, ત્યારે હું જીવ માત્રનું ખરાબ નહીં કરું. જીવ માત્રનું, વોટેવર હોય, આપણે જીવ માત્રનું ખરાબ નહીં કરીએ. આવી ભાવનાથી તમે આ પ્રેક્ટિસ કરી લેજો આ વાતની. આ બહુ હું વિચારીને કહું છું અને આ સભાનતાથી કહું છું, તમને કોઈ ખોટે માર્ગે નથી લઈ જવા, તમને સ્વર્ગ સુધી પહોંચવાનો રસ્તો બતાડવાનો છે. જાવું તો આપણે જ પડશે. અને ત્રીજું, હું આ ધરતીનું ખરાબ નહીં કરું. હલો, આપણે આખી જિંદગી ધરતીની હોથા કાઢી નાખ્યા છે, પણ હવે આજથી સંકલ્પ લઈએ છીએ. આ ત્રણ વાત તો થઈ ગઈ, હાવ મનની છે એ. આ ત્રણ વાત મનની છે અને બે વાત શારીરિક છે કે હું ધરતીનું ખરાબ નહીં કરું. ધરતીનું ખરાબ નહીં કરવા માટે શું કરવાનું? ગંદકી તો નહીં જ કરીએ, પણ પાણી અંદર નાખશું ધરતીમાં. આપણે આખી જિંદગી પીધું એટલું તો નાખીને જ મરશું. ઘરનો બોર હોય, વાડીનો બોર હોય, ચોમાસાનું પાણી આપણા બોરમાં જ જવું જોઈએ. હલો, શક્ય હોય તો તમારા ખેતરનું પાણી ખેતરમાં રહે એના માટે એટલીક નાની તલાવડી કરી નાખો. જો તલાવડી કરવી હોય તો તલાવડી કરી હું આપીશ તમારા ખેતરમાં અડધા વીઘાની, વીઘાની, પણ મરો ત્યાં લગીમાં મારા ઘરમાંથી મારા ખેતરમાંથી ટીપું પાણી જવું જોઈએ નહીં. આ ગંગા કાંઠે સંકલ્પ કરવાનો છે. હલો, આ મોક્ષનું સરનામું છે. છોકરાને કેટલા વીઘા દઈને જાહો ને તો મોક્ષ મળશે કે નહીં મળે એની કોઈ ગેરંટી નથી, પણ જેટલી જમીન છે એમાંથી જેટલું જીવાય એટલા સુધી પાણી જો ભોમાં નાખ્યું તો તમારો મોક્ષનો દરવાજો ખુલ્લો હશે. હલો, એટલે ઘરે જઈને સંકલ્પ કરજો અને જેને પણ તળાવ કરવું હોય એને હરિકૃષ્ણ તમને સરોવર મફત કરી આપશે. જમીન તમારી, તમારી જમીનમાં તમારે અડધો વીઘો કરો, પાણી બારું ન જાય. જ્યાં નિશાનવાળો એરિયો હોય ને તળાવ કરી નાખો અડધા વીઘાનું. આ આખી જિંદગીની હાથ પેઢી યાદ કરશે. તમારા દીકરાઓને તમારી પેઢીઓ યાદ કરશે કે મારા બાપા હરિદ્વાર ગયા હતા અને આ સૃષ્ટિ માટેનું વરદાન લઈને આવ્યા હતા અને આ સરોવર બનાવ્યું. હજી છે ને તમારો ઇતિહાસ હશે. તમે શું કરીને ગયા એ નહીં હોય, તમે જે કરીને ગયા એનો ઇતિહાસ હશે. એટલે ચોથું શું છે? હલો, બોલો બોલો. પાણી મારા ખેતરનું મારા ખેતરમાં અને ઘરનું પાણી મારા ઘરમાં, બોરમાં ઉતારી દેવાનું. અને પાંચમું, કમસે કમ તમારે મરવા ટાણે લાકડા જોઈએ એટલા તો ઝાડ વાવીને જાવ. હળવું કાપવા સિવાયનું આખી જિંદગી કોઈ કામ ન કર્યું. પડના દીકરાએ શેઠે એક ઝાડ રહેવા ન દીધું. હો, હોત કાઢી નાખ્યા. બાવળીઓ નડે ને લીમડો નડે ને પીપળો નડે ને વડલો નડે ને. તમારે મરવા ટાણે તો લાકડા જોહે ને, કે સીધો ગંગામાં જવા દો? તો એટલા ઝાડ વાવીને જાજો. આપણે બહુ સારો પ્લસ પોઈન્ટ છે, આપણે 23 લાખ તો ઝાડ વાવ્યા આ વર્ષે પણ. એમ્પ્લોયને ખબર હશે, એના મા બાપને ખબર હશે અહીંયા હોય તો, 16,000 ઝાડ એ લોકોએ લખાવ્યા છે અને ઓલરેડી આપણે 80% ઝાડ એ લોકોને પૂરા પાડી દીધા છે. અને ચોમાસામાં એમ્પ્લોય તમારા દીકરા દીકરીઓને જમાઈને 16,000 ઝાડ વાવવાના છીએ. આપણે તો 50,000 લાખ ઝાડ દર વર્ષે વાવીએ છીએ અને જીવવી ત્યાં લગી વાવવાના છીએ. આપણી પાસે 100 જણાની ટીમ છે જે ઝાડ માટે કામ કરે છે અને પાણી માટે કામ કરે છે. આજે પણ 24 કલાક કામ ચાલુ હોય છે, વીડિયાથી રોજે અપગ્રેડ આપતા રહે છે. 100 જણની ટીમ ખાલી ઝાડ માટે અને પાણી માટે કામ કરે છે, ત્યારે આપણે બધા જલસા કરીએ છીએ. હલો, આ પુનાઈ છે, તમારે કરવાનું નહીં, તમને રોયલ્ટી મળે. એકવાર કરીને તો જાઓ, પૈસા આપીને જાઓ, કાંઈ ગેરંટી નથી. તમારી પાસે જે છે એ સારા કામમાં વાપરીને જય સ્વામિનારાયણ આપણું કરી લઈએ. એ તો એનું કરવાના એની પાસે આખી જિંદગી પડી છે. હલો, એટલે ઝાડનું કામ, જેટલો પણ જમીન છે, નકર હરાપ લાગશે તમને ધરતી માતાનો. પાંચમું, નેચરને ખરાબ નહીં કરીએ. પાંચમું છે ઝાડ વાવવાનું. પોતાની પાસે 5 વીઘા જમીન છે કે 10 વીઘા જમીન છે, 15 વીઘા છે કે 50 વીઘા છે, ફરતા બોર્ડરે ખાલી ઝાડ વાવી દો. હાગના વાવો, સંદનના વાવો, કે તમે પીપળાના ને વડલાના તો નહીં જ વાવો, મને ખબર કાંક મળે એવું વાવશું. આંબા તો આંબા કાંક વાવીને તો જાઓ. વલ્લભભાઈ, ઝાડવા ફરતા હોય, આળા અવગત્ય જાય છે, મારો દોસ્તાર છે, મરી ગયો, આળા ઝાડવા ન વાવ્યો તો અવગત્ય જાય છે ને હું આડો નહીં ફરું, તારો દીકરો આડો નહીં ફરે, અને તળાવ કરી નાખજે. આ તો મારો મિત્ર હીરા હારે કહતો હતો, એને જમીન છે 50 લાખની વીઘો વેચાય એવી, બે જણાને આમ કરીને બેઠા હોય, વરસાદ નો જાય ક્યાં, કાંઈ થાય નહીં. એટલે ઝાડવા અને પાણી, આ પાંચ આપણી આજની છે. કયા કયા છે? પહેલેથી હું બોલાવું, ફરીથી જોરથી બોલજો. હું મારું ખરાબ કરીશ નહીં, હું તારું ખરાબ કરીશ નહીં, હું જીવ માત્રનું ખરાબ કરીશ નહીં, હું ધરતીનું ખરાબ કરીશ નહીં, હું વાતાવરણનું પણ ખરાબ કરીશ નહીં. આ સંકલ્પ સાથે જીવો, આ ભાવ સાથે જીવો. ભગવાન જ્યારે તમે મરશો ને તો લેવા માટે દરવાજે welcome કરવા માટે રેડી છે. આ મારી ગેરંટી છે, નકર મારું બધું પુણ્ય તમારામાં સમર્પણ. જો હું હારી જાઉં તો. પણ જીવનમાં પાંચ સૂત્રો અપનાવો. આ છેલ્લી જિંદગીએ કાંઈક એવું ભાતું બાંધીને જાય, આપણું પ્રમોશન રેડી હોય, આપણું સુખનું એડ્રેસ રેડી હોય. દુનિયામાં ક્યાંય સ્વર્ગ નથી. જેટલું જીવાય એટલું ને જેટલું કરાય એટલું કામ કરી લ્યો. 85 84 વર્ષે મારા દાદા આજે 12 કલાક ઝાડના જ કામ કરે, પાણીના જ કામ કરે, મને સપોર્ટ આપવાના જ કામ કરે છે. અને ખરેખર મારે એ જોવાની જરૂર નથી ને હરાજ નાખવાની જરૂર નથી, પાણી ઢોળની જરૂર નથી, કારણ કે એ બધું અહીંયા કરીને જાય છે. હલો, સારું દેખાડવાની કાંઈ જરૂર નથી. જીવે છે ત્યાં લગી હું એને ખુશ રાખું અને સારું દેખાડું. પાછળથી પાણી ઢોળ કરે ને એ બધા તો નાટક કરે છે, ગામને દેખાડવા માટે કરે છે. તારા બાપા હતા ત્યારે હાળા વાકો વળીને પગે લાગ્યો નથી ને પાણી ઢોળનો દીકરો હું કામ થાશો? ગામને લાડવા હું કામ ખવારે છે? તારી બાને થોડી ખીચડીમાં ઘી નાખીને દેને, એનું પાણી ઢોળે છે, પાછળથી લાડવા કોઈ કામના નથી. એટલે આપણે આવું કાંક જીવન, આવો કાંક સંકલ્પ લઈને જઈશું. આવા હેતુથી આવા કાર્યક્રમ આપણે કરીએ છીએ. મારું પણ ભલું થાય, તમારું પણ ભલું થાય, જીવ માત્રનું પણ ભલું થાય, આ સૃષ્ટિનું ભલું થાય, નેચરનું ભલું થાય. Thank you very much, good luck. આવા ભાવ સાથે, આવી પ્રતિજ્ઞા સાથે ગંગા કિનારેથી આપણે જઈશું અને સબકા મંગલ થાય, સબનું ભલું થાય એવું ભગવાનને પ્રાર્થના. Thank you very much, good luck.